વંદે માતરમ, વંદે માતરમ. જય જોહાર, જય જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. દર વર્ષના જેમ આ વર્ષે બી બ્લડ યોજાયેલ છે. આદિવાસી દિવસ નિમિત્તે, આદિવાસી એટલે જળ, જંગલ, જમીનના રખવાડા, એ રીતના આ વખતે બી યોજાયેલ છે કેમ્પ. આદિવાસી એટલે જય હિન્દ, જય ભારત.
ફેસબુક પર મૂકજે પાછો. હું ધવલ, શાંતિ? આનું તો ચાર પાંચ લીટર લેશો તો એ વાંધો નહીં આવે ધવલની અંદરથી.
किस्मत भी अच्छा मजा करती है। हल्के फुल्के चॉकलेटी बर्ग से मन हल्का।
જય જોહાર, જય આદિવાસી. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના અનુસંધાનમાં એક આદિવાસી સમાજ ભેગો થઈને અને સર્વ સમાજ સાથે ભેગા મળીને આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના અનુસંધાનમાં સર્વે સમાજ મળીને બ્લડ ડોનેશનનો એક કેમ્પ આયોજન કર્યું છે અને આ કેમ્પ બીએપી સભા હોલ અટલાદરામાં રાખ્યો છે અને ઘણી બધી મોટી સંખ્યામાં હાજરી અમને મળી છે. જે પણ રક્તદાન શિબિરમાં હાજર રહ્યું છે એમનો અમે દિલથી જય મહાકાળી યુવક ટ્રસ્ટ ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરે છે. જય જોહાર, જય આદિવાસી, જય માતાજી, વંદે ભારત માતા કી જય.